ભૂખ હડતાલ શરૂ કરતા અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા વહીવટી પ્રક્રિયા કરી રાહત આપવા લેખિત બાહેધરી આપી હતી કેશોદ નગરપાલિકાના કારોબારી સમિતિના ચેરમેન મોહનભાઈ બુટાણીએ બેઠક બોલાવી તારીખ ઓગણીસ સાત બે હજાર એકવીસના રોજ ઠરાવ કરી સફાઈ કર રહેણાંક મિલકત પર વાર્ષિક બસો રૂપિયાને બિન રહેણાંક મિલકત પર વાર્ષિક ત્રણસો રૂપિયા તથા દીવાબત્તી કર રહેણાંક મિલકત પર વાર્ષિક એકસો પચાસ રૂપિયા અને બિન રહેણાંક મિલકત પર વાર્ષિક બસો પચાસ રૂપિયા ઉપરાંત વેરાઓમાં દર બે વર્ષે દસ ટકાનો વધારો કરવામાં આવે તે દર પાંચ ટકા વધારો દર પાંચ વર્ષે લાગુ કરવાનું ઠરાવવામાં આવ્યું હતું જે ઠરાવની તારીખ ઓગણત્રીસ બાર બે હજાર એકવીસના સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂરી કરવામાં આવે કેશોદ નગરપાલિકા સત્તાધીશો દ્વારા છેલ્લા બે વર્ષથી આ સુધારા મુજબ વેરો વસૂલવામાં ન આવતો હોય કે શોધ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા દ્વારા સંબંધ કરતા કચેરીમાં લેખિતમાં રજૂઆત કરી દિવસ ભરમાં પ્રત્યુત્તર આપવા માંગ કરી હતી કે શોધ નગરપાલિકા અને જવાબદાર કચેરી દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવશે કે નહીં તો સમગ્ર શહેરમાં મુખ્ય વિસ્તારોમાં છાવણી ઊભી કરી વાંધા અરજીઓ એકઠી કરી ધોરણસરની રજૂઆત કરવામાં આવશે અને જરૂર પડે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે કેશોદ નગરપાલિકા દ્વારા સામાન્ય વહીવટી કામગીરી માટે અરજદાર જાય તો ગેરબંધારણીય રીતે વેરો ફરજિયાત ભરવામાં આવતો હોવાની રજૂઆત લોકપાર્ટીના અલ્પેશીભાઈ ચંદુભાઈ ત્રાબડિયાએ લેખિતમાં કરી છે આવશ્યક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા વસૂલવામાં આવતા વેરાઓ અદદ થતાં શહેરના મિલકત ધારકોમાં રોષ જોવા મળી રહ્યો છે ત્યારે કેશોદ નગરપાલિકા દ્વારા કારાત્મક અભિગમ અપનાવવામાં આવે છે કે કેમ તે તો આવનારો દિવસે જ ખબર પડશે રક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા કેશોદ નગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસમાં મિલકત ધારકોને જે વેરો રાહત આપવા માટે થઈને કારોબારી સમિતિને સામાન્ય સભામાં જે ઠરાવ કરવામાં આવેલ એ ઠરાવની અમલવારી કરવામાં આવેલી ન હોય જેથી આજ રોજ અમોએ કેશોદ નગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરી અને દીવાબત્તી વેરો અને સફાઈ વેરાની અંદર રાહત આપવા માટે માગણી કરેલી છે દસ દિવસની અંદર નગરપાલિકા દ્વારા હકારાત્મક અધિકમાં અપનાવી અને પ્રતિકાર આપવામાં નહીં આવે તો દસ દિવસ બાદ કેસો શહેરના મુખ્ય વિસ્તારોની અંદર છાવણી ઊભી કરી વાંધા અરજીઓ એકઠી કરી અને હવે કેસો નગરપાલિકાના સત્તાધીશોને વાંધા અરજીઓ આપીશું અને આમ છતાં પણ જો ઉકેલ નહીં આવે તો ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન શરૂ કરીશું અને ઋષિ બાબરિયા સાથે સીન 24 ની કેસો હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ